ગૌ માતા કી જય, ભારત માતા કી જય, જન્મદાત્રી કી જય. આજે સાત તારીખ, સાત બાર બે હજાર ચોવીસ, રવિ કૃષિ મહોત્સવ ગુજરાત સરકાર જ્યારે ઉજવી રહ્યું છે, તે અંતર્ગત આજે બીજો દિવસ અને એની અંદર અમારા ગુજરાતની અંદર એસપીએનએફ એસોસિએશન જે કામ કરી રહ્યું છે, એ ગુજરાત સરકારની સાથે સાથે અમે ખેડૂતોને પ્રાકૃતિક ખેતી કઈ રીતે થાય અને કઈ રીતે ખેડૂત સદ્ધર બને એના માટે અમે દરેક તાલુકા, બસો અડતાલીસ તાલુકાની અંદર, તાલુકા તાલુકાની અંદર અમારા અ, સંયોજકોએ એમને અ, જાણ કરી, ખેડૂતોને અ, સાવચેત કર્યા અને અમારા અ, ત્રણ તાલુકાની અંદર જે કેડીબી ફાર્મર પ્રોડ્યુસર કંપની ચાલી રહી છે તેનો હું ચેરમેન તરીકે મારા અ, કાંકરેજ, દિયોદર અને ભાભર ત્રણે ત્રણ તાલુકાના અ, ખેડૂતોને હું આહવાન કરું છું કે તમે પ્રાકૃતિક ખેતી કરો અને અ, પ્રાકૃતિક ખેતીથી તમને સદ્ધરતા મેળશે એવું સો ટકાની અમે ગેરંટી આપી અને બધા ખેડૂતોને એ પ્રાકૃતિક ખેતી કરવા માટે આહવાન કર્યું. જય ગૌ માતા.